રહીશો છેલ્લા એક વર્ષથી ત્રાહિમામ પોકારી ગયા છે. કડા ગામના રબારીવાસમાં રહેતા માલધારી સમાજના લોકો સાથે ભેદભાવ કરવામાં આવતો હોવાનો આક્ષેપ સ્થાનિક રહીશોએ કર્યો છે. કારણ એ છે કે એક વર્ષથી પીવાના પાણીથી ત્રસ્ત લોકો હવે ઘણા લાંબા સમયથી ઉભરાતી ગટરોથી ત્રાહિમામ પોકારી ગયા છે. આના જ કારણે આ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છે, તો વળી પીવાના પાણી સાથે ગટરનું ગંદી પાણી ભળી જતું હોવાનો સ્થાનિક રહીશોનો દાવો છે. આમ પાણીથી વંચિત અને ગટરની ગંદકીથી ત્રસ્ત લોકોએ આજે થાળીઓ વગાડીને માટલા સર્કસ કાઢીને વિરોધ વ્યક્ત કર્યો હતો.
પાછળના 12 મહિના દોઢ વર્ષથી અહીંયા પાણી આવતું નથી. જબરજસ્ત તાઈમાન છે. આ ગટરો ઉભરાઈ જાય છે. ગટરોનું પાણી અને પીવાનું પાણી બધું બી મિક્સ થાય છે. આ લોકો એટલા પરેશાન છે, ગંભીર બીમારી આવે છે અને ગટરોના પાણી ઘરમાં ઉભરાઈ જાય છે. વારંવાર વહીવટદારને, વારંવાર તલાટી સાહેબને રજૂઆતો કરી છે. વારંવાર ઘણી વખત કોઈ પ્રસંગ હોય, મિટિંગ હોય તો રજૂઆત કરી છે. અમારી રબારી સમાજની કોઈ કમ્પ્લેન સાંભળતું નથી. અમે વારે ઘડીએ વહીવટદારને મળવા જઈએ, અમને અઠવાડિયા 15 દિવસનો ટાઈમ આપું, પછી જોવા આવતા નથી. અને વારે ઘડીએ આ બિચારા લોકો, બહેરા લોકો એવા કંટાળી ગયા છે કે ના પૂછે વાત. અને મહત્ત્વનો મુદ્દો એ છે કે આ ગટરનું પાણી અને પીવાનું પાણી બંને એક થઈ ગયું છે. રોગચાળાની ભયંકર સ્થિતિ હાલે, પેલો ચંડી કે રોગચાળો ચાલે છે અને એની ભયંકર અમને બીમારીથી ભયાનક ડર લાગે છે. એટલે સાહેબ, અમારું એવી વિનંતી છે, આગામી પંચાયતમાં મારી વાઈફ સભ્ય હતી, પણ તોય મારી કમ્પ્લેન કોઈ સોંપવા માગતું નથી. એટલે હવે સાહેબ, અમારે કોઈ પ્રશ્ન અમને તમે હલ કરી આપો એવી અમારી તમને નમ્ર વિનંતી છે.
આજે હું પોતે પંચાયતમાં હતો, બરોબર. આજે મારા ગામની અંદર આજે અમારી સાઈડનો વિકાસ જુઓ, આના આજે ઉમિયાપરાનો વિકાસ જુઓ, આજે મિની ગાંધીનગર બની રહ્યું છે. આજે કોઈ વિકાસ નથી રબારી સમાજનો, કોઈ વાપરવા તૈયાર નહીં, બરોબર. ખોટો વિરોધ કરે છે.
અમે માલધારી છીએ.
આજે બધાએ જે આજે કોઈ કાગળનું કામ હોય તો બી ધક્કા ખાવા પડે છે. આજે મેં પોતે પંચાયતના, આજે મેં મારા ઘરના પૈસે ખર્ચી અને મેં નળ અંધાયેલા છે, કારણ કે ગંદુ પાણી આવતું હતું એ મેં નળ અંધાયેલા છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આની જે રજૂઆત હું કરું છું એ તમે સારું કરજો, નકર હું આગળ ગાંધીનગર જઈશ અને એનાથી આગળ જઈશ મને, કારણ કે મારી લડવાની આગળ તૈયારી ઉપર જ છે.
રાજ્યભરના લેન્ડેડ કર્મચારીઓ લાંબા સમયથી પડતર માંગણીઓના નિવારણને લઈને.